નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. ખાસ કરીને જે યુએસી બની રહ્યું છે તે ગુજરાતની એકદમ નજીક હોય, ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત બની રહી છે, જેના કારણે આગામી સમયમાં હજુ ખાસ કરીને આજે પચીસ તારીખથી લઈ ત્રીસ જૂન અને પહેલી બીજી જુલાઈથી લઈ અને દસ જુલાઈ સુધી ભારે વરસાદની સંભાવના રહેલી છે. ખેડૂતોએ ખાસ નોંધ લેવી, કારણ કે અત્યારે હાલ જે પણ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, અતિ ભારે વરસાદ પણ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારો હજુ વરસાદથી સંતોષકારક નથી તેવા વિસ્તારોના ખેડૂતો હજુ, કારણ કે તેને હજી વધારે વરસાદની આશા પણ છે, તો એવા વિસ્તારોને પણ હવે કવર કરી લેશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતની અંદર આ વર્ષે સૌથી વધારે જે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી ચૂક્યો છે. આગામી સમયમાં હજુ પણ આ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ સૌથી પહેલા જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની વાત કરીએ, તે વિસ્તારોમાં અત્યારે વધારે વરસાદની સંભાવના છે, જેમાં રાધનપુર આજુબાજુના વિસ્તારો હોય, મહેસાણા હોય, હિંમતનગર હોય, ડુંગરપુર તેમજ બાંસવાડા, લુણાવાડા, ખેડબ્રહ્મા અને પાલનપુર સાઈડના જે વિસ્તારો છે, ખેડબ્રહ્માથી આબુ રોડ, પાલનપુર આજુબાજુના જે આ તમામ વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદના દ્રશ્યો પણ જોવા મળશે. પૂર્વ ગુજરાત દાહોદ, પંચમહાલ તેમજ છોટા ઉદેપુર, વડોદરા આજુબાજુ પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, વાની આ બધા વિસ્તારો તેમજ ભાવનગર જિલ્લાના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. અત્યારે હાલ સામાન્યથી હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વધારે પડતા વરસાદની સંભાવના મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં રહેલી છે. તેમજ ગોધરા સાઈડના વિસ્તારો છે, દાહોદ છે, વડોદરા અને છોટા ઉદેપુર તેમજ રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના આજે રહેલી છે. આજે થોડી શક્યતાઓ સામાન્ય છે. આવતીકાલથી થોડી તીવ્રતામાં વધારો ફરી વખત થશે, જેમાં આવતીકાલે વહેલી સવારે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વધારે પડતા વિસ્તારોની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગરથી બાંસવાડા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે. તેમજ ખંભાતથી વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ આવતીકાલે બપોરનો જે સમયગાળો છે તેની અપડેટ, તો ઉત્તર ગુજરાતમાં જે વિસ્તારો બાકી છે તેમાં પણ વરસાદ થશે, જેમાં ખાસ કરીને સુઈગામ, થરાદ, ડીસા, દિયોદર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર અને વડનગર તેમજ જે મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, ગાંધીનગર, બાયડ, મોડાસા, માંડલી આ જે બધા વિસ્તારો છે તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, મહેમદાવાદ, મહુધા તેમજ ડાકોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દાહોદ હોય, મેઘનગર હોય, કુશલગઢ, કડાણા, માલપુર આ બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. તો દક્ષિણ ગુજરાત તરફ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચ તેમજ સુરત જિલ્લાની અંદર અને તાપી જિલ્લો, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે. જોઈએ હવે આવતીકાલે સાંજના સમયગાળાની અપડેટ, જેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા, અંબાજી આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, ખંભાત, નડિયાદ અને ધોળકામાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. હવે આપણે જોઈએ સત્યાવીસ તારીખની વહેલી સવારની અપડેટ, જેમાં પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં યુરોપિયન મોડલ મુજબ વરસાદ આપણને સૌથી વધારે જોવા મળશે, જેમાં રાધનપુર, પાલનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ ચાતલપુર, દિયોદર, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, અંબાજી, આબુ રોડ, પાલનપુર આ બધા વિસ્તારો, ડુંગરપુર સાઈડના વિસ્તારો તેમજ અમદાવાદ, ગાંધીનગર આજુબાજુ અને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો કહી શકાય કે ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ યથાવત રહેશે. આગામી સત્યાવીસ તારીખે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબી તેમજ ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે, રાપર છે, ખાવડા છે, ભુજ છે, રાધનપુર છે, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ આ બધા વિસ્તારો તેમજ ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, રાજપીપળા, વડોદરા, સુરત, તાપી તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને સત્યાવીસ તારીખથી લઈ અઠ્યાવીસ તારીખની આપણે અપડેટ જોઈએ તો વહેલી સવારે અઠ્યાવીસ તારીખથી લઈ દસ વાગ્યાના સમયગાળા સુધીમાં કચ્છની અંદર લાખપત, ખાવડા, નલિયા, ભુજ અને માંડવી, ગાંધીધામમાં સારો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર સૌથી વધારે વરસાદની તીવ્રતા સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયગાળા દરમિયાન સમગ્ર કચ્છના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. આગામી અઠ્યાવીસ તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદની તીવ્રતા દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળશે. ઓગણત્રીસ તારીખની આપણે વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા. તો ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર આ બધા વિસ્તારો તેમજ જે દક્ષિણ ગુજરાત છે જેમાં જોઈએ તો ભરૂચથી લઈ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને ત્રીસ તારીખની અપડેટ જોઈએ જેમાં પણ વરસાદ જોવા મળશે. પહેલી, બીજી તારીખ, ત્રીજી તારીખ આવતા આવતામાં નવી જે વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી બનેલી લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ ચાર તારીખ સુધીમાં પહોંચી શકે અને પાંચ તારીખથી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમનો લાભ મળશે. જેમાં છ, સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખમાં જો ગુજરાતની નજીકથી પસાર થાય તો ભારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના ભાગોમાં સામાન્ય પચીસ જેવી પવનની ઝડપ જોવા મળશે. પચીસ કિલોમીટર પ્રતિ કલાક ઝોટાના પવનો. દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં પાંત્રીસ, દક્ષિણ ગુજરાતમાં પણ પાંત્રીસની જોવા મળશે. આવતીકાલે છવ્વીસ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ નોર્મલ રહેશે. સત્યાવીસ તારીખે જે જૂનાગઢ છે, પોરબંદર છે, ગીર સોમનાથ, ભાવનગર ચાલીસથી બેતાલીસની, સુરત, વલસાડ છેતાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો સમગ્ર કચ્છની અંદર પણ ચાલીસથી પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં હળવદ આજુબાજુ ચુમ્માલીસ, રાજકોટ ચુમ્માલીસ, જૂનાગઢ તેતાલીસ, ભાવનગર સાડત્રીસ, પોરબંદર છત્રીસ, ઓખા દ્વારકા છેતાલીસ તેમજ સુરત, મહુવા આજુબાજુ ચુમ્માલીસ, ભાવનગર જિલ્લાના મહુવા આજુબાજુ પણ ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનો રહેશે. ઓગણત્રીસ તારીખની પવનની ઝડપની આપણે વાત કરીએ તો કચ્છની અંદર ખાવડામાં ઓગણપચાસ, ગાંધીધામ આજુબાજુ છેતાલીસ, નલિયા છેતાલીસ, જામનગર, દ્વારકા ચુમ્માલીસથી પિસ્તાલીસ, રાજકોટ અડતાલીસ, ઉત્તર ગુજરાતમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, અમદાવાદમાં તેત્રીસ, દાહોદમાં ઓગણપચાસ, વડોદરામાં ઓગણચાલીસ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ચાલીસથી પિસ્તાલીસ, સુરતની અંદર પણ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનો રહેશે. ત્રીસ તારીખમાં પણ જોરદાર પવન ફૂંકાવાની સંભાવના છે, જેમાં પચાસથી પંચાવનની પવનની ઝડપ રહેશે, એટલે કે પવન સાથે પણ વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં આવી શકે. બાકી પહેલી તારીખની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છની અંદર સાઠથી બાસઠ, ઓખા, દ્વારકા, જામનગર પંચાવનથી સત્તાવન, ભાવનગર ઓગણસાઠ, આજુબાજુ જુનાગઢ, ભાવનગર અડતાલીસથી પચાસ, તેમજ સુરત આજુબાજુ પણ અડતાલીસથી પંચાવનની પવનની ઝડપ રહેશે. બે તારીખ, ત્રણ તારીખ અને ચાર તારીખમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. છ સાત તારીખ પછી પવન નોર્મલ રહેશે, એટલે કે ચાલીસ જેવી પવનની ઝડપ થશે. ત્યાં સુધી ભારે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં પવનની ઝડપ રહેશે અને વરસાદની તીવ્રતા પણ વધશે. તો જોઈએ હવે આપણે આગામી આઠ દિવસમાં વરસાદનું જોર. આવનારા બે દિવસની વાત કરીએ તો મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો જે આ પટ્ટો છે તેની અંદર સૌથી વધારે વરસાદ, તો સૌરાષ્ટ્રમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, જેમાં ઓછો વરસાદના વિસ્તારો બે દિવસ અમરેલી, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં થોડો ઓછો વરસાદ પડશે. આગામી ચાર દિવસનું ચિત્ર જોઈએ અને આઠ દિવસનું જોઈએ તો જેમાં સૌથી વધારે વરસાદના વિસ્તારો હોય તો ઉત્તર ગુજરાત, ત્યાર પછી મધ્ય ગુજરાત અને સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર મધ્યમ સ્તરનો વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની ખાસ અપડેટ, જેમાં જે મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, જેની અંદર આપવામાં આવેલું છે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ, તેમજ બાકીના કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. રેડ એલર્ટની અંદર જે ટોટલ જે જિલ્લાઓ છે, જે ત્રણ જિલ્લાઓ છે, જ્યારે ઓરેન્જ એલર્ટની આપણે વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા વિસ્તારોમાં આપવામાં આવેલું છે, જે અગિયાર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતની અંદર આજે પણ એલર્ટ આપવામાં આવેલું છે હવામાન વિભાગની સંસ્થા અમદાવાદ વિભાગ દ્વારા. જોઈએ હવે આપણે આગામી સમયમાં ત્રણ દિવસનું અપડેટ. તો આવતીકાલ માટે, એટલે કે આજ માટે અને આવતીકાલ સવાર સુધીમાં જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત તેમજ ભરૂચ, વડોદરા, નર્મદા તેમજ જે દાહોદ છે, એની સાથે સાથે વાત કરીએ તો મહીસાગર આજુબાજુના વિસ્તારો હોય, સાબરકાંઠા, અરવલ્લી હોય, તેમજ છોટાઉદેપુર છે, પંચમહાલ છે, આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ. ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. બાકીના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, જે આજે હવામાન વિભાગનું જે ઇમરજન્સી એલર્ટ છે, જે ખાસ કરીને આપણે જોઈએ કેટલા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, તો ખાસ કરીને આઠ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે અને બાકીના જે વિસ્તારો છે જેમાં દસ જિલ્લા છે જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે, એટલે કે અઢાર જિલ્લામાં અતિ ભયંકર એલર્ટ આપવામાં આવેલું છે આવતીકાલ માટે. એટલે કે છવ્વીસ તારીખ માટેની વાત કરીએ તો છવ્વીસ થી સત્યાવીસની સવાર સુધીમાં જે દક્ષિણ ગુજરાત છે જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આટલા જિલ્લા દક્ષિણ ગુજરાતના છે જેમાં ઓરેન્જ, જ્યારે ઉત્તર ગુજરાત અને દાહોદ આજુબાજુના જે પૂર્વ સાઈડના જે વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. ત્યાર પછીની આપણે વાત કરીએ તો જે સત્યાવીસ તારીખ માટેની છે, ત્રીજા દિવસની જે અપડેટ છે, સત્યાવીસ થી અઠ્યાવીસની સવાર સુધીની અપડેટ, જેમાં સમગ્ર ગુજરાત યલો એલર્ટમાં છે. જ્યારે જે થોડા ઘણા જે વિસ્તારો છે જેમાં બનાસકાંઠા હોય તેમજ જે સાબરકાંઠાના જે વિસ્તારો છે તેની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આ જે બધા વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ ગણી શકાય. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ આપણને એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતમાં હજુ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગની સેટેલાઇટ ઇમેજ, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આ રે આ દિશાની અંદર સિસ્ટમ આવી રહી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પૂર્વ ભાગો અને જે મધ્યપ્રદેશ સંલગ્ન, રાજસ્થાન સંલગ્ન જે વિસ્તારો છે ગુજરાતના, તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વાદળો આપણને ઘેરાયેલા જોવા મળે છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના આજે સૌથી વધારે આ બધા વિસ્તારોમાં આપણને જોવા મળશે. તો આ રીતે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર ગઈકાલે સવારના છ વાગ્યાથી લઈ અને રાત્રિના દસ વાગ્યા સુધીની અંદર જે વરસાદની જે તીવ્રતા આપણને જોવા મળી છે, જેની આપણે વાત કરીએ તો સૌથી વધારે નર્મદા જિલ્લાની અંદર નાંદોદમાં વરસાદ પડ્યો અને જે આઠ પોઈન્ટ સાસઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જ્યારે દાહોદ જિલ્લાની અંદર સાત પોઈન્ટ તેર ઇંચ તેમજ જે નર્મદાના જે તિલકવાડા છે તેની અંદર સાત પોઈન્ટ તેર, જ્યારે વલસાડના ધરમપુરમાં છ પોઈન્ટ એકસઠ, પંચમહાલમાં શહેરાની અંદર છ પોઈન્ટ પાંચ, જ્યારે છોટાઉદેપુરમાં જેતપુર પાવીમાં છ પોઈન્ટ આડત્રીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે બાકીના વિસ્તારોની વાત કરીએ તો અરવલ્લી, વલસાડ, મહીસાગર એટલે કે વીરપુર, પારડી, મોડાસા તેમજ ખેરગામ છે, સોનગઢ છે, આ બધા વિસ્તારોમાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે ટોટલ ચાર સાડા ચાર ઇંચથી વધુ જે વિસ્તારો છે તેની આપણે વાત કરીએ તો ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ કે ચાર ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો તેવા ત્રેવીસ જેટલા તાલુકા છે. જ્યારે અઢી ઇંચથી વધુ વરસાદમાં છત્રીસ જેટલા તાલુકા છે જેની અંદર અઢી ઇંચથી વરસાદ નોંધાઈ ચૂક્યો છે વધારે. ત્યારે ટોટલ વરસાદના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો દોઢ ઇંચથી વધુમાં ત્રેપન તાલુકા, જ્યારે બોતેર તાલુકા એવા છે જેમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે નેવું જેટલા તાલુકાની અંદર અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે તેવા તાલુકાઓ છે. ટોટલ તાલુકાની વાત કરીએ તો એકસો ને આડત્રીસ જેટલા તાલુકાની અંદર ગુજરાતની અંદર ગઈકાલે સવારના આઠથી રાત્રિના દસ વાગ્યા સુધીમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. એવા એકસો ને આડત્રીસ જેટલા તાલુકાઓ ટોટલ છે જે ગઈકાલે વરસાદ નોંધાયો છે. તો આ રીતે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે મુજબ વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધારે સાડા આઠ ઇંચનો આંકડો ગઈકાલે જોવા મળ્યો હતો.
હવે આપણે જોઈએ ગુજરાતમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે. તો ખાસ કરીને જે સત્યાવીસ જૂન છે તે સમયગાળાથી સત્તર જૂનથી સોળ જૂનથી લઈ અને જે આજ સુધીમાં એટલે કે ચોવીસ જૂન સુધીનો જે આંકડો છે, જેમાં સૌથી વધારે ચોમાસાએ ગતિ પકડેલી હતી સોળ અને સત્તર જૂનની અંદર, જેમાં બે દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારો કવર થયા. જ્યારે જે અઢાર જૂનથી ચોવીસ જૂનનો જે આંકડો છે જેની અંદર ચોમાસાએ ગતિવિધિ આગળ પકડી છે અને ગુજરાતના તમામ વિસ્તારોમાં ચોમાસું આગળ વધી ચૂક્યું છે, જે અઢારથી ચોવીસ સુધીની અંદર. તેમજ હવે જે વિસ્તારો ભારતના બાકી છે, આ થોડા ઘણા વિસ્તારો છે જેમાં ચોમાસું બેસવાનું બાકી છે. બાકીના દેશના તમામ વિસ્તારોમાં ચોમાસાઈ ગતિવિધિ સૌથી ઝડપી આ વર્ષે પકડી છે. તો સોળથી સત્તર જૂન બે દિવસની અંદર સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું. હવે ભારેથી અતિભારે વરસાદ પણ વરસી રહ્યો છે. મોટાભાગના તળાવો, ડેમ, ચેકડેમ છલકાઈ ચૂક્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો અમારી યુટ્યુબ.